યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા મજામાં જ છે. તો શું કહું મિત્ર, આજે આપણે ઘણા ટાઈમથી વ્લોગ નહોતો બનાવ્યો, એટલે પાછો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે, કારણ કે સાત દિવસ નહોતો બનાવ્યો એટલા માટે સોરી. તો અત્યારે હું અને મારા બેન અને મારા મમ્મી અને મારો ભાઈ જઈ રહ્યા છીએ વાડીએ ખડ લેવા માટે. તો જો આગળ છે રાંડા ગાડું અને અમે બે ભરોસે પાછળ હાલા જઈએ છીએ. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ઓકે, પાછળ હતા એટલે હવે ગાડીમાં બેસી ગયા છે અને હું પાછળ હાલો જાઉં છું. તો શું કહેવાય, જો એ પાછળ હાલો જાય ને નાથી આમ આમ ટાટા ટાટા કરે છે, હું તમને દેખાડું. જો નાના ગાડીમાં બેસી ગયા છે, થોડોક ઓલો બતાવે, વાંધો નહીં. ને અત્યારે તો એના પપ્પા ગાડી લઈને આવે છે, ખબર નથી એ અચાનક આવી જાય. જો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કારણ કે શું કહેવાય, છ સાત દિવસ તો વ્લોગ નહોતો આવતો, કારણ કે હમણાં થોડુંક બીજું કામ હતું લાટ બધું, એટલા માટે તેનો વ્લોગ નહોતો આવતો. એટલે તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, તો છે ને ભાઈ, આપણે શું કહેવાય, વાડીની વાત કરતા તો વાડી આવી ગઈ છે અને આ છે બધો કપા. જો ના છે આપણો માસડો, એ કોલ્લે પણ માસડો છે, કારણ કે ખડ ત્યાં છે એટલે ત્યાંથી આપણે ગાડી ભરવાની છે. અને અહીંયા તો શું કહેવાય, ખાલી બેઠક માટેનો જ માસડો છે. જો આવો કંઈક કપા છે, કોમેન્ટમાં કહેજો કપા કેવો છે એમ. અત્યારે તો જો ગાડી હાલી જાય છે, આ થોડો ખેતર વસાડે કેળો રાખેલો છે, ત્યાં ગાડી હાલી જાય છે. તો તમે બધા એમ કહે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આમ ઓલો નાથી આમ કરે. વરસાદને કંઈ વાતાવરણ જોવામાં આવે એવું થઈ ગયું છે એવું લાગે છે ઉપર. આમ જોઈ ના પડે કે વિડીયોને અત્યારે ઉભા ઝૂમ કરી લઈએ આપણે તો. તો કે લે અમારો કાકો સચ્ચો કાકો.
હા આયા બસ એમ ના રે બરોબર ઉપર પાણા છે. બસ હવે રાહ બંધ ને ત્યાં.
સોડ નાખવા કે
નહીં.
સોડ નાખ.
સોડે તારી થોડ ભરવું પછી પાછા ત્યાં છોડીને.
શું કેવું, આપણે વાડી આવી જશે અને ગાડી આમે મૂકી દીધી છે. અને અત્યારે આપણે શું કહેવાય, કપાસમાં અને માંડવીમાં આંટો મારીએ છીએ, કારણ કે ઘણા ટાઈમથી નહોતો આવ્યો એટલા માટે થઈને આપણે છે ને વાડી આંટો મારી લઈ પહેલાં બધે. તો જો કાંઈક માંડવી આવી છે, જો કપાસમાં બે ઓળ કરેલી છે, અત્યારે ઝટકા શરૂ છે એટલે ઓલી બાજુ હટવામાં છે ઓલું લાગશે. અને આમાં છે ને સોયાબી છે. જો આપણે ઝટકા ધીમે ધીમે વટી જવાનું છે, ઓલે પણ ઝૂંપડું છે ને ત્યાં બેન કરવા જવાનું છે. થોડાક હાલે રાખી ફફડાટી, ઝટકો અડે તો ખબર જ છે બધાને કેવી હાલત થાય એમ.
જરા આખું ખેતરમાં છે કપા, ત્રીસ વીઘા છે સેઠ વલ્લા પાણીથી તે સેઠ અહીંયા સુધી. જો આ બધે અડધામાં કપા અને એમ કહેવાય માંડવી, સોયાબીન એવું બધું વસાળે કરેલું છે. તો અત્યારે ઝટકા બોલે પટાપટી, એટલે એનો સારો કરાય નહીં. હા, ઝટકાનો કહેતા ને તો ઝટકા તો કેમ બોલે, પાટ પાટ બોલે. જો અહીંયા છે આપણો ઝટકા, અહીંયા પટાપટી બોલે છે. અને આ આપણો માસડો, આપણે એને બંધ તો કરવું જોઈએ. અને આ બધી માંડવી અહીંથી બંધ કરવાનું થઈ ગયું બંધ, પાટ પાટ બોલતો. જો આ માંડવી, માંડવીનું કહેતો હોય ને હું તમને કે માંડવી આવી છે કંઈક. જો બે વળ કરેલી છે વસાળા બે આપે. અને મમ્મી જો ઓલે આપણે ગાહડીને ખડ એવું ભરવાનું છે, એટલે મમ્મી આગળ ગાડી ભરી નાખશે, એટલે આપણે પાછા રિટર્ન ઘરે વયા જાવ, કારણ કે દુકાને અત્યારે અમે બંધ રાખી, કપડાં સીવવાના હતા તોય બંધ રાખીને મેં કીધું ગાડીએ પહેલાં આટો મારતા આવીએ, એકાદો વ્લોગ બનાવતા આવીએ. અત્યારે જો બેન અને મમ્મી, જો મમ્મી ગાડી લઈને જાય છે અને બેન જો સામે ભરે છે. જો અને આપણે તો પાછા શું કહે ટેસ્ટથી બાપુની ગાડી વયા ગયા મેળે. શું કેવું તમારું બધાને, બરાબર ને? હમ ભાઈ હું એટલા ટાઈમથી વ્લોગ બનાવું, જો સારા બને ને તો મિત્રો તમે બધા છે ને કોમેન્ટમાં કહેજો સારો બનતો હોય તો, કારણ કે વ્લોગ બનાવવા માટેથી છે ને મેં આપણે આઈફોન ઓપ્પો રેનો નીકળ્યો ને એ લીધો છે. આઈફોનની લેવાનો તો આઈફોન, પણ પછી આ ઓપ્પો રેનો નવો નીકળ્યો એટલા માટેથી મેં એ લઈ લીધો છે. તો તમે મિત્રો મારે સપોર્ટની જરૂર છે, એટલે તમે છે ને બધાય સપોર્ટ દેજો મિત્ર, કારણ કે હું ઘણા ટાઈમથી બેથી ત્રણ વર્ષથી હું છે ને એકને એક ચેનલમાં વ્લોગ બનાવું છું. ઘણું હાલી ગયેલું છે, આપણે સબસ્ક્રાઈબરે ઘણી છે. કાંઈ વાંધો નહીં મિત્ર, આવો નવો સપોર્ટ તમે દેતા રહેજો, એટલે મને છે ને મિત્ર વ્લોગ બનાવવાનો કંઈક આમ આનંદ આવે એમ. મારા બોલવામાં ક્યારેક ક્યારેક મિસ્ટેક થઈ જાય છે, એનો કોઈ વાંધો નહીં. ઓકે મિત્ર, તો તમે બધા સપોર્ટ છે ને દેતા રહેજો. તો આજનો વ્લોગ છે ને આપણે અહીં સુધી રાખવાનો છે. બાય બાય, ટાટા. કાલમાં પાછો આપણે નવા વ્લોગમાં તમને બધાને મનોરંજન કરાવીશું.